સરકારના મંત્રી Mukesh Patel અધિકારીઓ ઉપર અકળાયા. ઓલપાડના ભાદોલમાં અધિકારીઓને જાહેરમાં ચેતવણી આપી. જનતાના ફોન ઉપાડી જવાબ આપવો જ પડશે તેવું કહ્યું મંત્રી મુકેશ પટેલે. કામ ભલે મોડું થાય પણ જવાબ આપવો પડશે. જનતાનો ફોન ન ઉપાડનાર અધિકારીઓને મુકેશ પટેલે આ ચેતવણી આપી છે. ઓલપાડના ભાદોલની અંદર અધિકારીઓને જાહેરમાં મંત્રી મુકેશ પટેલે ચેતવણી આપી છે. જનતાના ફોન ઉપાડી અને જવાબ આપવો પડશે તેવું કહ્યું છે મંત્રી મુકેશ પટેલે. કામ ભલે મોડું થાય પણ જવાબ તો આપવો જ પડશે.
દરેકને આ જનરલી સૂચના હોય છે કે મારા પદાધિકારીઓ છે, એ પદાધિકારી જે તે તાલુકા પંચાયતના લેવલ પર જે લેવલ પર એને કામ કરતું હોય તે દરેકે દરેક પદાધિકારીઓએ મારા પદાધિકારીના નંબર પોતાના ફોનમાં સેવ હોવા જોઈએ. ક્યારેક પણ ફોન આવે, પ્રજા માટે મારા પદાધિકારી ફોન કરતો હોય, એને ફોન ઉઠાવીને એને જવાબ આપવો પડે. અને જે રીતે અધિકારીને સૂચના આપી એ રીતે મારા પદાધિકારીને પણ સૂચના આપી છે. અને પ્રજાનો કોઈ પણ ફોન આવે, હું દરેક મારા પદાધિકારીને પણ મેં વિનંતી કરી છે કે દરેક પ્રજાનો ફોન ગમે ત્યારે આવે ઉચકાવવો જોઈએ. અને એ પણ કે એનું કામ એ ક્યારે ઈચ્છતો નથી કે મારું કામ આજે ને આજે થઈ જાય, પણ એનું કામ કરવાની એને આશ્વાસન આપે, ભલે 2-5 દિવસ મોડું કામ થાય પણ પ્રોપરલી તમે ઉચકીને જવાબ આપો.